બનાવ એવો હતો કે આજે દસ સવા દસે પીટી જાડેજાના ઘર પર તે હાજર હતા અને દસ પંદર પોલીસવાળા આવી અને પીટી જાડેજાને તાત્કાલિક કોઈ કારણસર ધરપકડ કરી ગયા છે. ધરપકડ કરીને સીધા તાલુકા પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. તાલુકા પોલીસ સ્ટેશને બધા જ હાજર હતા, તમામ પોલીસ સ્ટાફ. અને અહીંયા બોલાવીને એમને અમને એવું લાગે છે કે અત્યારે એમને પાસા કર્યા છે, અમદાવાદ સાબરમતી મોકલ્યા છે અને આ બધું એક ષડયંત્ર હોય અથવા પ્રી પ્લાન હોય એવું લાગી રહ્યું છે મને. કલમો આ છે ને પાસા એક છે, એન્ટી સોશિયલિસ્ટ એક્ટ પ્રમાણે લગાડી છે અને આમાં જે એફઆઈઆર હોય એમાં ઉલ્લેખ જૂની એફઆઈઆરનો જેને કાંઈ લેવા દેવા નથી, જેમાં આગોતરા જામીન ઓલરેડી થઈ ગયા છે, એમાં એમાં હાલ એ ગુનાનો સંદર્ભ આપી અને હાલ લગાડવામાં આવ્યો છે. પણ મને એવું લાગે છે કે આ બધું પ્રી પ્લાન છે એક સાથે.
જો પહેલાં તો એક વસ્તુ એ છે કે અમને પહેલાં તો કાંઈ એમને ઇન્ફોર્મ ન કર્યું. કોઈ પણ આરોપી હોય એમને પહેલાં જાણવાનો હક છે કે એમને લઈ જાય તો કયા કે કયા અનુસંધાનમાં લઈ જાય છે. એમને એ ના કીધું. અહીંયા આવીને અમને બે કલાક બેસાડ્યા ત્યારે અમને કાંઈ ના કીધું કે શું પ્રોસિજર કરે છે. અને એક ટેબલ લાયક જામીનમાં તમે પાસા લગાડી શકો, એક સામાન્ય નાગરિકને આટલી ખબર પડે. હું તો એડવોકેટ નથી, બિંગ એ ડૉક્ટરે મને આટલી ખબર પડે. અગિયાર વાગે તમે સિનિયર સિટીઝનને એ બી મેડિકેશન ઉપર હોય, નવ નવ અઠ નવ દિવસના ફાસ્ટ ઉપર હોય, અમારી રિક્વેસ્ટ ઉપર એ પોલીસવાળા ના માને તો એને કેટલું પ્રેશર હશે? તો આના ઉપરથી ક્યાંક ને ક્યાંક અમને લાગે છે ને કે ઉપરથી પ્રેશર છે, કારણ કે પોલીસવાળા બી ક્યાંક ને ક્યાંક મૂંઝાયેલા છે, એ અમને જવાબ નથી આપી શકતા, નથી અમને કાંઈ જ અમે કીધું અમને લખીને આપો કે એમને કાંઈ થશે નવ દિવસના ઉપવાસ પછી તો કોણ જવાબદાર રહેશે? એમની પાસે એક પણ જવાબ નથી. અત્યારે અમે એમને કીધું કે તમે આમાં પાસા લગાડી જ ન શકો, તો બી એમની પાસે કાંઈ જવાબ નથી. અને એક સામાન્ય જનતા બધાને ખબર પડે કે જે સરકાર આવા પાસા એક સામાન્ય અગ્રણી ઉપર, સામાન્ય નાગરિક ઉપર લગાડી શકે, જે ક્ષત્રિય સમાજના અગ્રણી છે, જેને આવું આંદોલન ચલાવ્યું છે, તો આની અસર ક્યાંક ને ક્યાંક સરકારે સમજવી જોઈએ કે શું થશે. જે માણસ અંદર જાય ને તો સિંહ સિંહ જ રહેશે.
ખોટી રીતે મારા ફાધરને અત્યારે પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે.
છે કે જે સામાન્ય માણસને પણ એક હક છે કે કોઈ પણ એના ઉપર ગુનો દાખલ થાય અથવા તો એના ઉપર કોઈ પણ પોલીસ કેસ કરવામાં આવે તો એને જાણ કરવામાં આવે, એને એફઆઈઆરની કોપી આપવામાં આવે અને અન્ય માહિતીથી માહિતગાર કરવામાં આવે કે ભાઈ, તમારી ઉપર ગુનો છે, એ હેઠળ તમને અહીં લઈ જવામાં આવ્યા છે.
સામાન્ય કલમ છે, બરાબર છે, અને આ કોઈ સામાન્ય કલમ દ્વારા કોઈ ટેબલ જામીન છે, બરાબર. છતાં પણ આ લોકોએ કિનાખોરી રાખીને અમને ગુમરાહ કરીને ત્રણ ચાર કલાકથી બેસાડેલા અને સવારે અમને જવાબ દેવા માટેની નોટિસ પાઠવેલી અને રાત્રે ઘરેથી જ અમને સમય પહેલાં ધરારથી અમને ઉપાડી ગયેલા, બરાબર છે, મારા ફાધરને કે ભાઈ તમે આવવું જ પડશે, એમાં નહીં ચાલે, તમે દસ મિનિટમાં છોડી દેશું એવું કરીને અમને અહીં લઈ અને પછી આવી કાર્યવાહી ધરારથી કરીને પાસા હેઠળ ધકેલા છે.
એ બધી વસ્તુથી અમને અંધારામાં રાખ્યા છે. અમને અહીંયા પીટી જાડેજાને અમે ગિરિરાજ હોસ્પિટલમાં દાખલ કરેલા લઈ લઈ જતા હતા, ત્યાંથી અમને લઈ અને અહીંયા આવ્યા અને અહીંયા આવ્યા પછી અચાનક અમને જાહેરાત કરીને કહેવામાં આવ્યું કે ભાઈ, તમે પાસા હેઠળ તમારી ધરપકડ કરવામાં આવે છે.
અને આ એકદમ હું કહી શકું કે આ અમારા સમાજ માટે અમે જે કર્યું છે એની માટેની અમારી ઉપર કિન્નાખોરીઓ રાખી છે.
દબાણ કોઈ પણ હોય, રાજકીય નાગરિકની આજે સુરક્ષા અને જે ન્યાયતંત્રનો વિશ્વાસ છે એ જળવાઈ રહે એવી સરકાર પાસે મારી માગણી છે કે સામાન્ય માણસ જો આવા કોઈ સામાન્ય ગુના હેઠળ કોઈ પણ સામેવાળાની કિન્નાખોરીથી અથવા કોઈ પણ કારણોસર કોઈના ઉપર દેવામાં આવે તો એની રાજકીય, સામાજિક અને માનસિક, પરિવાર સહિત આખા પરિવારની બધાની સ્થિતિ ખરાબ થઈ શકે.
અંદર બોલાવવામાં આવ્યા હતા ત્યારે અમને પહેલાં તો મળવા જવા જ નહોતા દેતા, જાય તો બે મિનિટમાં એમ કહે કે તમે બહાર વયા જાઓ, બરાબર છે. અમારા ફાધર સાથે સરખી વાત ન કરવા દી, અત્યારે બી અમારા ફાધર સાથે વાત ન કરવા દીધી અને કે લઈ જાઓ, અને એના કપડાની બધું છે તો એ પણ એમ કીધું કે ભાઈ અમે રસ્તામાંથી અમે જોઈ લેશું, કરી લેશું, બરાબર છે. ના, સામાન્ય ગુનામાં ત્રણસો ચાર એવી સમથિંગ, મને બહુ કલમ યાદ નથી, પણ સામાન્ય ગુનો છે જે તમને અમને નોટિસ બી પાઠવેલી હતી.
તો ન્યાયતંત્રને એટલી અરજ છે કે બને એટલું આમાંથી જે સચોટ હોય, સાચું હોય એ કરવામાં આવે અને જે ન્યાય હોય એ સાચો થવો જોઈએ સામાન્ય નાગરિક તરીકે એ મારી.
કાલ મારા ફાધર સામેથી પોલીસ સ્ટેશને હાજર થયા હતા, અમને નોટિસ બી પાઠવેલી હતી, બરાબર છે. અને અમને એમ કીધું હતું કે તમને પાછા બોલાવવામાં આવે ત્યાં તમે આવજો, અને આજે પાછી અમને નોટિસ પાઠવેલી, બરાબર છે. અને કાલ સવારે અમારે પાંચ તારીખે અગિયાર વાગે ત્યાં હાજર થવાનું હતું, પણ છતાં બી અમે એ પહેલાં આ લોકોએ અમારી ધરપ મારા ફાધરની ધરપકડ કરીને, અમને ગુમરાહ કરીને, અમારા પરિવારને, લેડીઝને, બધાને અન્યાય કરીને, બરાબર છે, એમની સાથે સારું વર્તન ન કરીને આ ધરારથી મારા ફાધરને લઈ ગયા. અને હોસ્પિટલ, મારા ફાધરનું ડાયાબિટીસ આવવાથી તો હોસ્પિટલ પણ ગિરિરાજ હોસ્પિટલથી જ એમને લઈ ગયા. એમને હોસ્પિટલે પણ ન જવા દીધા. ત્યાં સુધીની આ લોકોએ કિન્નાખોરી અમારી સાથે રાખી છે. હવે બસ એક જ માંગ છે કે સરકાર આને ન્યાય દેવડાવે, નકર આવનારા સમયમાં અમારો ક્ષત્રિય સમાજ બોડી સંખ્યામાં આમનો જવાબ આપશે એવું અમને લાગે છે. ઘણા આજે બહુ મોટી સંખ્યામાં, રાત્રે અત્યારે સાડા બાર એક જેવું થઈ ગયું છે, છતાં પણ મોટી સંખ્યામાં પીટી જાડેજાના સમર્થકો અહીં આવેલા છે, બરાબર છે, અને એમને નારા પણ લગાવેલા છે, તમે કહો તો અમે તમારી સાથે છીએ, ત્યાં પણ આવીએ, બરાબર છે. પણ મારા ફાધર છે એ બધા સામાજિક માણસ છે, એ કોઈ આવી રીતે ઉગ્રતા ક્યાંય લાવવા માંગતા નથી, બરાબર છે. પણ જે છે એ ન્યાય મળી રહે અમારી એવી જ ઈચ્છા છે.